ફરીથી આપણી ચેનલમાં સ્વાગત છે મિત્રો તમારો, અને આજે ફરીથી લઈને આવ્યા છે આપણે એક નવું સોંગ કુદરત. Kem Kudarat સોંગનું નામ છે. અને મિત્રો, ચેનલ પર નવા આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરજો અને વધુમાં વધુ લોકોને શેર કરજો. મિત્રો, આ સોંગને જેને જે પ્રોડ્યુસ કર્યું છે એ પ્રોડ્યુસર છે વિષ્ણુ ઠાકોર અને ડાયરેક્ટર છે આપણે ગુણવંત ઠાકોર. અને મિત્રો, આને મ્યુઝિક કમ્પોઝ કર્યું છે જેકીએ. અને મિત્રો, આ ગીતના સિંગર છે આપણે Savan Bharwad. અને આ ગીતમાં જે એક્ટિંગ કરી છે ને એ આપણે સમર્થ શર્મા અને છાયા ઠાકોરે કરી છે. મિત્રો, ગીતના શબ્દો એટલા સુપર છે, કુદરત તે મારા પ્રેમમાં તે આવું કેમ કર્યું છે, મારી
કુદરત આવા લેખ લખ્યા મારા પ્રેમ ના રે.
સાથે આવું કેમ કર્યું છે. મિત્રો, સોંગ સાંભળીને દિલના તાર હલી જાય એવું સોંગ છે, સેડ સોંગ છે. એટલે મિત્રો, સાંભળ્યા પછી તો દુઃખની વેદના ઊભી થાય, થાય ને થાય અને 100% થાય. જેને સાચો પ્રેમ કર્યો હોય એના માટે તો ગીત આમ દિલના તાર તૂટી જાય એવું છે. એકવાર સાંભળ્યું એટલે આમ દિલમાં ફીલ થઈ. મિત્રો, જે લોકો પ્રેમ કરતા હોય છે એના માટે સોંગ છે. પણ પ્રેમ, જેને સાચો પ્રેમ કર્યો છે અને એ પ્રેમમાં એની પ્રેમિકા એનાથી છૂટી થઈ જાય છે, એની વેદના સોંગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે મિત્રો. કે જ્યારે આપણા નજીકમાં, આપણો દિલની નજીક સૌથી નજીક વ્યક્તિ જ્યારે આપણાથી દૂર થાય છે તો તમે કેટલી લાગણી અનુભવી શકો છો એ આ સોંગમાં જણાવ્યું છે મિત્રો. અને સોંગ સાંભળીને તો ખરેખર દિલને આંખોમાંથી આંસુ આવી જાય એવું છે મિત્રો. પણ અત્યારના લોકો પ્રેમના નામે, પ્રેમના રવાડે અને પ્રેમ પ્રેમ કરીને રમતો રમી રહ્યા છે, દગા કરે છે. અત્યારે પ્રેમ લોકો પૈસાવાળો કરે છે. જ્યાં પૈસા હોય ત્યાં પ્રેમ હોય, બાકી કશું ના હોય. હા, આજનો પ્રેમ આ જ છે. પણ મિત્રો, અમુક જગ્યાએ હાલ પણ પ્રેમ જીવંત છે. અમુક સાચા પ્રેમ કરવાવાળા લોકો છે, પોતાનો જીવ આપી દેવાવાળા લોકો છે, આવો પ્રેમ કરવાવાળા પણ લોકો છે મિત્રો. તો મિત્રો, જો તમને સાચો પ્રેમ મળે છે તો તમે ધરતીથી લઈને આકાશ સુધીનો સફર પાર કરી શકો છો. બાકી જૂઠો પ્રેમ મળે ને તો કાલે તો પ્રેમ કરીને આજે તો તમારો સફાયો પણ થઈ જાય. લોકો મારી જ નાખે, બધું કરે, પૈસા માટે બધું જ કરવા તૈયાર છે મિત્રો. પણ પ્રેમ એવી વસ્તુ છે કે જીરોમાંથી હીરો બનાવવાની તાકાત પ્રેમમાં છે અને હીરોમાંથી પણ જીરો બનાવવાની તાકાત જ પ્રેમમાં છે. હા મિત્રો, સોંગ સારું છે, એકવાર સાંભળજો, મજા આવશે અને સાંભળીને તમને પણ આનંદ થશે. હા, એવું નથી કે જે લોકોએ પ્રેમ કર્યો છે એ લોકોને સોંગ સાંભળવું જોઈએ. પ્રેમ નથી કર્યો એ લોકો પણ સોંગ સાંભળી શકે છે. સોંગ સારું છે, સોંગ થોડાક ફિલિંગ વાળું છે, આમ છે દુઃખ ભર્યું જ સોંગ છે. આમાં સોંગમાં જે કેરેક્ટર બતાવ્યું છે, એટલે આ સોંગની શરૂઆત તો એમના મિત્ર જ્યારે પ્રેમીને કહેવા આવે છે કે તમારી લીલાનું મૃત્યુ થઈ ગયું છે, અને આ શબ્દો સાંભળીને એનું હૃદય અચાનક થંભી જાય છે, દુઃખની વેદના વ્યક્ત થાય છે મિત્રો. અને પછી ત્યાં દોડીને જાય છે અને એનું મોઢું જોવે છે ને સીન જોરદાર લીધો છે મિત્રો. એક્ટિંગ પણ જોરદાર છે, એવું નથી કે ખરાબ છે, એક નંબરની એક્ટિંગ છે મિત્રો. અને સિંગર આપણે Savan Bharwad સુપર સિંગર છે અને ગીતને લખનાર આપણે અમૃત ભરવાડ છે મિત્રો. સારું સોંગ લખ્યું છે. અને પ્રોડ્યુસર તો તમને વાત કરી જ હતી, વિષ્ણુ ઠાકોર, જે અડાલજ અમદાવાદના છે અને પ્રોડ્યુસર ગુણવંત ઠાકોર. ગુણવંત ઠાકોરના ઘણા સોંગ આવે છે અને આ સોંગ આપણે જીગોર સ્ટુડિયોમાં રજૂ થયું છે મિત્રો. આજે જ રજૂ થયું છે અને 11 કલાકમાં 20,000 વ્યૂ આવી ગયા છે મિત્રો. તો મિત્રો, આ સોંગને પણ મારા અંદાજ પ્રમાણે સપોર્ટ સારો મળશે. અને મિત્રો, તમને પણ મારો વિડીયો ગમ્યો હોય તો મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને વધુ વધારે લોકોને શેર કરજો મિત્રો, જેથી મને પણ બીજા વિડીયો બનાવવામાં આનંદ આવે અને આવી આવી અવનવી માહિતી તમને આપતો રહીશ મિત્રો. તો જય બાબારી.